નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સુમિત ચાવડા આઈસી પરિવાર વતી તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજનો એક નવો ટોપિક કે જે ચર્ચામાં છે, દિલ્હીમાં જે વાયુ પ્રદૂષણ થઈ રહ્યું છે તેની કંઈક ચર્ચાઓ આપણે કરવી છે. દોસ્તો, આની સંપૂર્ણ ચર્ચા કે જે આજના લેક્ચરમાં આપણે કરવાના છીએ. મારો જ્યારે લેક્ચર આવે દોસ્તો, ત્યારે તમને કોઈ ટોપિક કે જેની અંદર એવું લાગે કે આ નોટ ડાઉન કરવું છે, એના માટે નોટ અને પેન લઈને બેસી જવું દોસ્તો, કે જેથી કરીને તમે એક એવી નોટ બનાવી શકો કે જ્યારે રિવિઝન કરવા બેસો, કેમ કે આપણે દોસ્તો જે ટોપિક લઈને આવીએ છીએ તેની અંદર એવા જ ટોપિક હોય છે કે જે પરીક્ષાની અંદર વારંવાર પૂછાઈ શકે અને એનું થ્રી સિક્સટી એટલે કે જીકેને પણ આપણે લેતા હોઈએ છીએ દોસ્તો. તો ખાસ ધ્યાન રાખો કે જો તમને કોઈ ટોપિક એવા લાગે છે કે નહીં મારે આ નોટ કરવું જોઈએ, તો એને એક બુકની અંદર નોટ ડાઉન કરતા રહેજો કે જેથી કરીને કોઈ પરીક્ષાની અંદર રિવિઝન કરવા બેસો દોસ્તો તો તેને તમે ઝડપથી કરી શકો. માની લો કે તમે કોઈ કરંટ અફેર છે વાંચતા નથી અને પહેલેથી તમે કોઈ બુક લઈને બેસો છો, તો ત્યારે જે સમય લાગવાનો છે અને કોઈ નોટ બનાવીને તમે પહેલેથી એને રિવાઇઝ કરતા જાઓ છો તો એનો સમય એ સમયના દસ ટકા બરાબર હોય દોસ્તો, અને તમે ઝડપથી રિવિઝન કરી લ્યો એ અલગ વસ્તુ. એટલે દોસ્તો, જો કરંટ અફેરને તમારે પ્રોપર તૈયાર કરવું છે તો એને આ રીતે જ કરજો, નોટ્સ બનાવવાની અને ડેલીના જે ટોપિક્સ છે એને લખતું જવાનું, જેથી કરીને દોસ્તો કોઈ પણ પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી થશે. એટલે આપણા લેક્ચરોમાં નોટ અને પેન તૈયાર જ રાખવાની. દોસ્તો, આજનો આપણો ટોપિક એટલે કે દિલ્હીમાં વાયુ પ્રદૂષણ, આની અંદર કેવા પ્રકારની ચર્ચાઓ થઈ શકે તે બધી માહિતી આપણે જોવી છે. ચાલો દોસ્તો, શરૂઆત કરીએ. દિલ્હીમાં વાયુ પ્રદૂષણ એનું વાસ્તવિક કારણ શું છે એ જાણવું છે દોસ્તો, અને આ ટોપિકની તમામ પ્રકારની ચર્ચાઓ કરવી છે. આજના મહત્વના મુદ્દાઓ, તો મેઇન તો કે દિલ્હીમાં વાયુ પ્રદૂષણ છે એની ચર્ચા, આનું કારણ શું હતું એની કંઈક ચર્ચા કરવી છે. દિલ્હીના વાયુ પ્રદૂષણ જે થાય છે એમાં કઈ વસ્તુ એવી છે કે જેની ભૂમિકા છે, કેને લીધે થાય છે એ કંઈક જાણવું છે. દિલ્હીની ભૂગોળ એના વિશે ચર્ચા કરવી છે. બીજું દોસ્તો, વિશ્વની સૌથી પ્રદૂષિત કોઈ રાજધાની હોય તો એ દોસ્તો દિલ્હી છે. શું છે? બરાબર, જે વિશ્વ હવા ગુણવત્તા એર ક્વોલિટી જે ઇન્ડેક્સ આવે ને દોસ્તો, રિપોર્ટ, એની અંદર વિશ્વની સૌથી પ્રદૂષિત રાજધાનીની અંદર દિલ્હી છે. બીજા શહેરો પણ છે, એની કંઈક ચર્ચા કરવી છે. અને બાદમાં છેલ્લે એમસીક્યુ. દોસ્તો, ચર્ચાઓ તો એવી પણ ચાલી રહી છે કે જે દિલ્હી આપણે જે નામ કહીએ છીએ એટલે કે દિલ્હી, એને દિલ્હી એટલે કે આવું કંઈક ટૂંકમાં જે દિલ્હી નામ છે ને એ અંગ્રેજી નામ છે દોસ્તો, એને દિલ્હી એવું કંઈક કરવાની વિચારણા ચાલી રહી છે. થાય ત્યારે સાચું, બરાબર. હવે ચાલો દોસ્તો, આજનો ટોપિક જોઈએ. દોસ્તો, આ ફોટો તમે જોઈ જોઈ શકતા હશો, શેનો છે? તો કે દિલ્હીની અંદર ઇન્ડિયા ગેટનો છે. દોસ્તો, મગજમાં રાખજો, ઇન્ડિયા ગેટ કે તો દિલ્હીમાં આવશે અને ગેટવે ઓફ ઇન્ડિયા કે તો એ મુંબઈમાં આવશે. આ મગજમાં રાખજો, આવા નાના નાના કન્ફ્યુઝન ન થવા જોઈએ. તો ચલો દોસ્તો, આ ટોપિક વિશે ચર્ચા કરી. દિલ્હીમાં વાયુ પ્રદૂષણ. તાજેતરમાં દિલ્હીમાં વાયુ પ્રદૂષણ કે જે ગંભીર સ્તરે પહોંચી ગયું છે. દિલ્હીનું જે વાયુ પ્રદૂષણ છે એનું સંપૂર્ણ વિશ્લેષણ કરવાનું છે આપણે. દિલ્હી કે જે રાષ્ટ્રીય રાજધાની છે ભારત દેશની, તેની ગુણવત્તા સતત બગડી રહી છે. કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ છે, જેનું ટૂંકું નામ સીપીસીબી, એના અનુસાર તાજેતરમાં દિલ્હીમાં હવા ગુણવત્તા સૂચક આંક એટલે કે એર ક્વોલિટી ઇન્ડેક્સ પણ ખૂબ જ ખરાબ છે. રાજધાનીમાં તો ફર્સ્ટ નંબર પર છીએ એર ક્વોલિટી ઇન્ડેક્સમાં. ઘણા વિસ્તારોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ પાંચસોને પણ વટાવી ગયો છે. સરકાર ગ્રેડેડ રિસ્પોન્સ એક્શન પ્લાન ચાર લાગુ કરવા માટે કામ કરી રહી છે. દોસ્તો, આ જે ગ્રેડેડ રિસ્પોન્સ એક્શન પ્લાન છે એ ચાર નંબરના ગ્રેડની વાત કરે છે કે એ કંઈક લાગુ કરશે. દોસ્તો, આ બધા જે ગ્રેડ હોય ને એ સૌથી પ્રદૂષિત શહેરો હોય ને એના માટે હોય, બરાબર? આપણે ગુજરાતની અંદર એટલું બધું પ્રદૂષણ હોતું નથી, એટલે આપણને આ બધું ગ્રેડ શું છે એ ખ્યાલ ના હોય. બાંધકામ પ્રવૃત્તિઓને પણ કડક બનાવવામાં આવશે. સાવચેતી તરીકે લોકોને એન નાઇન્ટી ફાઇવ માસ્ક જે આપણે બધા યુઝ કરતા હતા કોરોના સમયે એ પહેરવાનું કીધું છે. બહારની પ્રવૃત્તિઓને મર્યાદિત કરવાનું છે. દિલ્હીમાં તો દોસ્તો વાહનોની ઇવન ઓડ સિસ્ટમ ચાલે છે અત્યારે, એટલે કે એકી બેકી. જે વાહનોની નંબર પ્લેટ બેકી હોય અને જેને એકી હોય, માની લ્યો કે પહેલા દિવસે ઓડ નંબર પ્લેટ હોય તો બીજા દિવસે ઇવન, એના પછીના દિવસે પાછું ઓડ. આ રીતે કંઈક વાહનો એટલું બધું ટ્રાફિક થાય છે કે એના માટે થઈને આ ઇવન ઓડ સિસ્ટમ લાગુ છે દિલ્હીની અંદર, બરાબર? આપણે તો નથી પ્રદૂષણ બહુ, એટલે સારી બાબત કહેવાય. બાકી દિલ્હીની જે હાલત છે એ બહુ જ ખરાબ છે દોસ્તો. હવે એનું કારણ દોસ્તો આપણે ચર્ચા કરવી છે, આનું કારણ શું છે? તો મેઇન તો ઇન્ડસ્ટ્રી હોય, થર્મલ પાવર પ્લાન્ટ દોસ્તો જે હોય તેને લીધે થતું હોય. દિલ્હી અને સમગ્ર ગંગાના મેદાનોમાં વાયુ પ્રદૂષણ એક જટિલ ઘટના છે કે જે વિવિધ પરિબળો પર આધાર રાખે છે. ધૂળ, બાંધકામ અને તોડી પાડવાની ધૂળ સાથે રસ્તાની ધૂળ અને હવાનું સૌથી મોટું મુખ્ય ઘટક છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દોસ્તો, જે વાહનો વાહનોનું બીજા ક્રમનું સૌથી મોટું પ્રદૂષણ કે જેની અંદર બે પોઈન્ટ પાંચ પીએમ એટલે કે દોસ્તો બે પોઈન્ટ પાંચ માઇક્રોમીટર હોય ને ડાયામીટર, એના ડાયામીટરવાળો એટલે કે વ્યાસ, એવા રજકણો છે દોસ્તો, બે પોઈન્ટ પાંચ પીએમના જે રજકણો છે એ રજકણોની જે આપણા શ્વાસની અંદર જાય, બરોબર, તો એ જે નુકસાન પહોંચાડે છે બહુ ગંભીર છે એવું ડબલ્યુ એચ ઓએ કીધેલું છે. અને ડબલ્યુ એચ ઓનો જે આ એક આંકડો છે કે નક્કી કરવામાં આવ્યો છે એનાથી પણ ઘણા ખરું વધારે જે આ બે પોઈન્ટ પાંચ પીએમના જે રજકણો છે ધૂળના, બરોબર, એ બહુ જ હાનિકારક છે દોસ્તો, એવી કંઈક વાત છે. એટલે આપણને બે પોઈન્ટ પાંચ પીએમ આ શબ્દ ખાલી યાદ રહેવો જોઈએ. અને સરળ ભાષામાં સમજૂતી એ છે કે બે પોઈન્ટ પાંચ પીએમ, બરોબર, એટલે કે માઇક્રોમીટરનું જે વ્યાસ હોય રજકણનો કેટલો, તો ખાલી બે પોઈન્ટ પાંચ દોસ્તો, પચાસથી સો માઇક્રોમીટરના આપણા વાળના વ્યાસ હોય, બરોબર, એનાથી પણ નાના બે પોઈન્ટ પાંચ, અને એ પણ જો શ્વાસમાં જાય તો ફેફસાને બહુ જ નુકસાન પહોંચાડે છે. એટલે સૌથી ખરાબ કહી શકાય તેવી દિલ્હીની હાલત અત્યારે જોવા મળે છે દોસ્તો, ખરાબમાં ખરાબ પરિસ્થિતિ કહેવાય. ત્યાર પછી બે પોઈન્ટ પાંચનો વીસ ટકા અને પીએમ દસનો આશરે નવ ટકા ભાર છે.
બરાબર. થર્મલ પાવર પ્લાન્ટ દિલ્હીની નજીકના ત્રણસો કિલોમીટરના પરિઘમાં દોસ્તો કોલસાના થર્મલ પાવર પ્લાન્ટ આવેલા છે, કારણ કે આ ઔદ્યોગિક બિંદુનો સ્ત્રોત પણ પ્રદૂષણ બને છે. કેમ કે દોસ્તો આ થર્મલ પાવર પ્લાન્ટ મેઇન પાછા વાહનો, એના ધુમાડા, આવા બધા દોસ્તો કંઈક ને કંઈક રીતે દિલ્હીની અંદર જે પ્રદૂષણ છે એના મુખ્ય કારણો કહી શકાય. બરાબર છે દોસ્તો. ત્યારબાદ જોઈએ, કોઈ પણ ખુલ્લામાં કોઈ વસ્તુ સળગાવીએ, પાડોશી રાજ્ય છે પંજાબ અને હરિયાણા, તો ત્યાં પણ એટલા બધા ઇન્ડસ્ટ્રીઝ જે બનેલી છે તો તેની પણ જે ઇફેક્ટ છે એ દિલ્હીમાં થતી હોય. એ નગરપાલિકાઓ નગરપાલિકાઓ દ્વારા ખુલ્લો કચરો બાળવો, પરાળી બાળવી, ફટાકડા ફોડવા વગેરે પણ સમસ્યામાં વધારો કરતા હોય. આવા ફેક્ટર આપણે લઈ શકીએ. ભૂગોળ, તો કે આ પ્રદેશની જે ભૌગોલિક પ્રકૃતિ છે ને દોસ્તો, એક ઝાડ બનાવે છે અને હવામાન અને પવનની ગતિને મુખ્ય ભૂમિકા ભજવે છે એવું કહે છે. હવે જે દિલ્હીનું વાયુ પ્રદૂષણ છે એમાં કઈ વસ્તુની ભૂમિકા છે, આપણે એ વસ્તુની ચર્ચા કરીએ. આપણે કારણો જોયા, બરોબર છે. હવે ભૂમિકા કઈ વસ્તુની છે એ જોવી છે. તો કે પહેલાં તો પવનની દિશા, તો કે દક્ષિણ પશ્ચિમમાં ચોમાસા દરમિયાન પવનની દિશા પૂર્વ દિશામાં હોય છે. બંગાળની ખાડી પરથી પવનો દેશના આ ભાગમાં ભેજ અને વરસાદ લઈને જાય છે. તો કે ચોમાસું વિદાય લે તે પછી પવનોની મુખ્ય દિશા તો કે ઉત્તર પશ્ચિમ તરફ થઈ જાય છે. આ પવનો પંજાબમાં પાક બાળવાથી લઈને દિલ્હીની ઉપરના વિસ્તારને અને એ પછીના ગંગાના તટ પ્રદેશના રજકણોમાં વહન કરે છે. હવાના તાપમાનમાં ઘટાડો. દોસ્તો હવાના તાપમાનમાં જેમ જેમ ઘટાડો થાય એમ વાતાવરણ કેવું થાય? તો કે ઠંડુ. તેમ તેમ જે ઊંચાઈ છે, બરોબર, સ્તરની, એટલે કે જે સ્તરની બહાર પ્રદૂષકો ઉપલા વાતાવરણમાં વિખેરી શકતા નથી એ નીચે આવે છે, કારણ કે હવા ઠંડી થઈ ગઈ એના લીધે, બરોબર. એટલે એ ભૂમિકા ગણી શકાય. જ્યારે આવું થાય ને દોસ્તો, ત્યારે હવાના પ્રદૂષકોની સાંદ્રતા સપાટીની નજીક અટકી જાય છે અને તે એર ક્વોલિટી ઇન્ડેક્સ છે ને વધુ ખરાબ બનાવે છે, એટલે કે આંકડો જે છે એ ઊંચો જાય છે. દોસ્તો આ ફેક્ટ જાણવા જરૂરી છે, એટલા માટે થઈને હું તમને આ ભૂમિકા જે છે, કારણો છે એ સમજાવું છું. ઉનાળામાં હવાની અવરજવર ખૂબ જ મજબૂત હોય છે અને જમીન એટલી ગરમ હોય છે કે પ્રદૂષકો ઊંચા થાય અને વિખેરાઈ જાય છે. પરંતુ ઓક્ટોબર નવેમ્બરમાં પ્રદૂષકો સમગ્ર ગંગા ભૂમિજળ જે છે એના તટ પ્રદેશની ઉપર કદાચ એક કિલોમીટરની ઊંચાઈએ ઢાંકણ જેવા હોય છે. આ કંઈક ભૂમિકાની વાત કરી દોસ્તો, બરોબર. હવે ત્યાર પછી હવે આપણે જ્યાં બધું બને છે દિલ્હીની અંદર, તો દિલ્હીની ભૂગોળ શું છે એ પણ આપણે જોઈ લેવી છે.
તો કે દિલ્હીની જ નહીં પરંતુ પશ્ચિમમાં હરિયાણાથી પૂર્વમાં બિહારના મધ્ય ભાગ સુધી ગંગા, હિન્દ ગંગા બેસિન કે જે મુખ્ય ભૂમિકા ભજવે છે. ગંગા બેસિન આવેલું છે ને દોસ્તો, એ ભાગની અંદર એની વાત કરે છે. ત્યાર પછી આ વિસ્તારની ઊંચી રચનાઓ એટલે કે માળવા અને ડેક્કનના ઉચ્ચ પ્રદેશ, અરવલ્લી. દોસ્તો આ અરવલ્લી પર્વતમાળા જે છે યાદ રાખજો, વિશ્વની સૌથી જૂની પર્વતમાળાઓમાંથી એક. અરવલ્લી વિશ્વની સૌથી જૂની પર્વતમાળાઓમાંથી એક છે. કે વિચાર કરો દોસ્તો, એ ગુજરાતથી લઈને છેક દિલ્હી સુધી છે. આપણા ગુજરાત રાજ્યથી લઈને છેક દિલ્હી સુધી આ પર્વતમાળા ફેલાયેલી છે, તો એ કેવડી પર્વતમાળા હશે એની વાત છે દોસ્તો, કે એ દિલ્હીમાં પણ છે. હિમાલયથી ઘેરાયેલી લાંબી ખીણ જેવું છે, બરાબર. આ ભૂગોળ ભારત અને ગંગાના મેદાનને કેલિફોર્નિયા જેવું જ બનાવે છે કે જે પ્રદૂષણ માટે ખાસ કરીને સંવેદનશીલ છે દોસ્તો, બરાબર. ત્યાર પછી મેં કીધું ને કે વિશ્વનો જે હવા ગુણવત્તા અહેવાલ છે, એર ક્વોલિટી જે ઇન્ડેક્સ છે, રિપોર્ટ છે દોસ્તો, એની અંદર વિશ્વની સૌથી પ્રદૂષિત રાજધાની તો એ છે દિલ્હી. આ મગજમાં રાખજો, આ પરીક્ષામાં સીધો પ્રશ્ન પૂછાઈ શકે, બરાબર, કે વિશ્વની સૌથી પ્રદૂષિત, સારા ઇન્ડેક્સમાં આપણે પહેલા નંબરે નથી હો, ખરાબમાં છે. આ મગજમાં રાખજો, ખરાબ ઇન્ડેક્સની અંદર દિલ્હી પ્રથમ ક્રમાંકે છે. ભારત બે હજાર ચોવીસમાં ભારત પાંચમાં સૌથી પ્રદૂષિત દેશ, કે જેમાં ત્રેવીસમાં ક્યાં હતા તો કે ત્રીજા સ્થાનેથી આપણે સુધારો કર્યો છે અને પાંચમા સ્થાને પહોંચ્યા છીએ. જો દેશની વાત કરીએ તો પાંચમા સ્થાને ભારત દેશ, બરોબર. અને પ્રદૂષિત શહેરોમાં વિશ્વભરમાં સૌથી પ્રદૂષિત રાજધાની કહીએ તો એ કઈ છે દોસ્તો? દિલ્હી છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટ છે, આ બંને લાઇનને તમે બુકમાં લખી નાખજો, કેમ કે જો એર ક્વોલિટી ઇન્ડેક્સ અને દિલ્હીમાંથી કોઈ પ્રશ્ન જો બની શકે કે જે તાજેતરમાં ચર્ચામાં છે દોસ્તો, એ કંઈક આવા જ હોય, બરાબર દોસ્તો, એટલે આ મગજમાં રાખજો. ત્યાર પછી દિલ્હી વિશ્વભરમાં સૌથી પ્રદૂષિત રાજધાની કે જેમાં કણદ્રવ્ય, મેં કીધું ને બે પોઈન્ટ પાંચની સાંદ્રતા અને એકાણું પોઈન્ટ છ માઇક્રોગ્રામ પર મીટર ક્યુબ. દોસ્તો આ નિશાની જે છે આવી એ માઇક્રોની છે, આ મગજમાં રાખજો, બરાબર? ન ખબર હોય તો યાદ રાખી લ્યો કે એકાણું પોઈન્ટ છ માઇક્રોગ્રામ પ્રતિ મીટર ક્યુબ, બરાબર છે, કે જે વિશ્વના દસ સૌથી પ્રદૂષિત શહેરોમાંથી છ અને ટોચના વીસ શહેરોમાંથી તેર. જોજો દોસ્તો, ફરીવાર, વિશ્વના દસ સૌથી પ્રદૂષિત શહેરોમાંથી છ તો ભારતના જ છે, બરોબર? અને ટોચના વીસ શહેરોમાંથી પણ તેર ભારતના છે, કે જેમાં બાઇનિયાર્ડ, કે જે આ નામ યાદ રાખજો, બાઇનિયાર્ડ, કે જે આસામ અને મેઘાલયની સરહદ પર આવેલું છે અને એક પોઈન્ટ અઠ્યાવીસ પોઈન્ટ બે માઇક્રોગ્રામ પર મીટર ક્યુબની પીએમ બે પોઈન્ટ પાંચની સાંદ્રતા સાથે ટોચ પર છે. દોસ્તો, આ પીએમ બે પોઈન્ટ પાંચની સાંદ્રતા આ એવા નાના ધૂળના રજકણો છે કે જે ફેફસાને ખૂબ જ શું પહોંચાડે છે? તો કે નુકસાન પહોંચાડે છે. આ યાદ રાખજો, શબ્દ બે પોઈન્ટ પાંચ પીએમ મગજમાં ફિટ કરી લેજો. જો દિલ્હીમાંથી પ્રશ્ન પૂછાય તો એ કંઈક આવા શબ્દોને લગતા જ હશે, બરાબર દોસ્તો? તો આ જે ચર્ચાઓ હતી એ કંઈક હતી દિલ્હીનું વાયુ પ્રદૂષણ અને સાથે સાથે એર ક્વોલિટી ઇન્ડેક્સ. આ ટોપિકમાં માં પણ જે પરીક્ષાલક્ષી કહેવાય એવું મેં લઈ લીધું છે. તો દોસ્તો, આ બંનેમાંથી જે જે ઇમ્પોર્ટન્ટ ફેક્ટ છે એ તમે તમારી બુકની અંદર નોંધી લેજો, કે જેથી કરીને પરીક્ષા સમયે તમને ખૂબ જ ઉપયોગી થાય. હવે ત્યાર પછી દોસ્તો, એમસીક્યુ કે જે આપણે દર વખતે કરાવીએ છીએ, કે જેના પૂછાવાના ચાન્સીસ હોય તેવા. તો કે કયો વાયુ પ્રદૂષક કે જે લોહીમાં ઓક્સિજન વહન કરવાની ક્ષમતાને ઘટાડે છે અને દિલ્હીના વાહનોમાં મુખ્યત્વે કેમાં હોય? તો કે ધુમાડામાં હોય. દોસ્તો, આ ચાર ઓપ્શન છે. સીઓ ટુ એટલે કે કાર્બન ડાયોક્સાઇડ, કાર્બન મોનોક્સાઇડ એટલે કે સીઓ, સલ્ફર ડાયોક્સાઇડ એટલે કે એસઓ ટુ અને ઓઝોન એટલે કે ઓ થ્રી. બરાબર દોસ્તો, આ ચારેયમાંથી એક જવાબ હશે, જેનો જવાબ તમારે મને કોમેન્ટમાં કહેવાનો છે દોસ્તો, બરાબર? આ કંઈક પ્રશ્ન છે. ત્યાર પછી પીએમ બે પોઈન્ટ પાંચ પાર્ટિક્યુલેટ મેટર બે પોઈન્ટ પાંચ શું છે કે જે દિલ્હીના પ્રદૂષણનું સૌથી જોખમી માપક છે દોસ્તો, બરાબર? બે પોઈન્ટ પાંચ મિલીમીટરથી નાના, માઇક્રોમીટરથી નાના, સેન્ટીમીટરથી નાના કે નેનોમીટરથી નાના? આનો જવાબ તમારે કોમેન્ટમાં દેવાનો છે, બરાબર?
બરાબર દોસ્તો, તો આ હતું દિલ્હી માટે જે પ્રદૂષણ હાલમાં ચર્ચામાં છે, જે માહિતી હતી મેં તમારા વચ્ચે શેર કરી છે દોસ્તો. આશા રાખું છું કે આમાં જે મહત્ત્વની બાબતો છે એ તમને સમજાણી હશે. તો દોસ્તો, હવે બીજી વાત એ કરવી છે કે જો તમે આપણા જે આજની ચર્ચાનું પ્લેલિસ્ટ છે દોસ્તો, એની અંદરના મહત્ત્વના કહી શકાય એવા, જેમ કે આઠમું પગાર પંચ, બરાબર, એસઆઈઆર, પછી હવે દોસ્તો આના પછીનો લેક્ચર કે જે હું કોન્ફરન્સ ઓફ પાર્ટી એટલે કે કોપ ત્રીસ માટે લઈને આવી રહ્યો છું, કે જેની અંદર આંતરરાષ્ટ્રીય મહત્ત્વની સંસ્થાઓ પણ કરાવી દઈશ કે જે પરીક્ષામાં વારંવાર પૂછાય છે દોસ્તો. બરાબર, આ આપણા પછીનો લેક્ચર રહેવાનો છે, તો એના માટે પણ તૈયાર રહેજો. અને આપણા જે જૂના લેક્ચરો છે કે જે પરીક્ષાલક્ષી છે દોસ્તો, જો તમે નથી જોયા તો પ્લેલિસ્ટમાંથી અવશ્ય જોઈ લેજો, જે આવનારી પરીક્ષાની અંદર અત્યંતથી અતિ અત્યંત કહી શકાય એવું સાબિત થવાનું છે દોસ્તો. બરાબર છે, કે જેની અંદર અમુક જે ટોપિક છે હાલમાં ચર્ચામાં, જેમ કે આજનો ટોપિક દિલ્હી વાયુ પ્રદૂષણ, બરાબર છે, એના પછી આપણે કોપ ત્રીસ લઈને આવવાના છીએ, એસઆઈઆર આઠમું પગાર પંચ, ત્યારબાદ રામસર સાઇટ કે જેમાંથી પૂછાવાનો જ છે પ્રશ્ન, તો એ દોસ્તો હાલની ચોરાણુંમી જે બની છે એવી અને પૂછાઈ શકે તેવી તમામ પ્રકારની રામસર સાઇટ માટેનો પણ મેં એક લેક્ચર બનાવ્યો છે દોસ્તો. અને દોસ્તો તમને ટોપિક વાઇઝ લેક્ચર મળે છે કે જે પરીક્ષામાં એમ લાગે કે ભાઈ રામસર સાઇટમાં જ પ્રશ્ન પૂછાવા લાયક છે, તો એવી તમામ પ્રકારની ચર્ચાઓ લઈ લીધી છે. તો એનાથી વિશેષ તો શું કહી શકાય કે જે પરીક્ષાની અંદર ડાયરેક્ટ ટોપિક આપને મળી જાય કે નહીં ભાઈ આ પૂછાઈ શકે એવો છે, અને આના જીકે ફેક્ટ પણ પૂછાય એવા છે. તો આ રીતે દોસ્તો આપણે આપણી સિરીઝની શરૂઆત કરી છે. તો જે લેક્ચરો તમે જોયા નથી એને તમે પ્લેલિસ્ટમાં જઈને જોશો એટલે તમને બતાવશે ને બધા લેક્ચર તમે જોઈ લેજો. જો ન સમજાય તો એકવાર બે વાર જોશો એટલે તમને સમજાઈ જશે. છતાં પણ કાંઈ ક્વેરી હોય તો મને કોમેન્ટમાં અવશ્ય જણાવજો કે જેથી કરીને હું તમારા તમામ પ્રકારના જે પ્રશ્નોના સોલ્યુશન છે એ કરાવી શકું. અને હા દોસ્તો, અમુક ટોપિક એવા હોય કે જે તમને એમ લાગતા હોય કે આ ટોપિક માથે ટોપિક માટે થઈને મારે લેક્ચર બનાવવા જોઈએ, તો એ પણ હું અવશ્ય લઈને આવીશ કે જે તમને આવનારી કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થાય. બરાબર દોસ્તો, તો આજે અહીંયા સુધી રાખીએ છીએ. આશા રાખું છું બધાને મજા આવી હશે. જો લેક્ચર ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. દોસ્તો, મળીશું આવતા લેક્ચરમાં એક નવા ટોપિક સાથે. મેં તમારી વચ્ચે હમણાં કીધું, ચર્ચા કરી કોપ ત્રીસ, એની તમામ પ્રકારની માહિતી લઈને આવવાનું છું આના પછીના લેક્ચરમાં. તો દોસ્તો, જોતા રહો આઈસીની આ મસ્ત મજાની યુટ્યુબ ચેનલ અને મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય હિન્દ, જય ભારત.